સમાજના દેવી ભવાની ધામનું ભવ્ય મંદિર નિર્માણ કાર્ય સુરેન્દ્રનગરના જિલ્લાના વસ્તડી ગામ ખાતે કરવામાં આવી રહ્યું છે. આ મંદિર અંદાજિત 8500 ટન આરસ પહાડમાંથી અંદાજિત 120 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. જે મંદિરમાં એક સાથે 15 સુધી વધારે ભક્તો દર્શન કરી શકશે. ભવાનીધામમાં 120 કરોડના ખર્ચે તૈયાર થતો કરવામાં આવી રહ્યું છે, પરંતુ તેના પરિષદમાં શૈક્ષણિક ટ્રેનિંગ સેન્ટર, આરોગ્ય કેન્દ્ર, યાત્રી નિવાસ, યજ્ઞશાળા, ભોજનશાળા, સંસ્કારધામ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ હશે. 120 કરોડને ખર્ચે બની રહેલ ભવાનીધામ આશરે 8500 ટન મકરાના આરસ પહાડથી નિર્માણ કરવામાં આવશે, જેનું કામ અંદાજિત 35% જેટલું પૂર્ણ પણ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના 155થી વધુ તાલુકાઓમાંથી 151 જેટલા સભ્યો તેમજ 51 આમંત્રિત સભ્યોની કમિટીની પણ રચના કરવામાં આવી છે. આગામી સમયમાં દેશના સૌથી વધુ રાજ્ય તેમજ અન્ય જેટલા દેશોમાં વસતા રાજપૂતોની પણ કમિટીમાં સમાવેશ કરવામાં આવશે.
આજે Bhavanidham પ્રતિષ્ઠાનની રચના કેવા સંજોગોમાં થઈ એનો થોડોક અહેવાલ આપું તો વર્ષો પહેલા પૂજ્ય નારસિંહ બાપા પઢિયાર અને આદરણીય માનનીય વજુભાઈ વાળા સાહેબને એક વિચાર આવ્યો કે રાજપૂત સમાજ આખા ગુજરાતમાં જુદા જુદા તાલુકામાં, જુદા જુદા જિલ્લાઓમાં પ્રસરેલ છે, તે તમામ સમાજને
પ્રતીક ભવાની મંદિર વસ્તડી ધામે બનવા જઈ રહ્યું છે, ત્યારે લગભગ આપણે ડોક્યુમેન્ટરી ફિલ્મમાં જોયું તેમ 35% કામ સંપૂર્ણ થઈ ગયું છે. મને એવું લાગે છે કે નિર્ધારિત સમય કરતા પહેલા પણ આ મંદિરનું કામ આપણે બધા સાથે મળીને પૂરું કરીશું.
અત્યારે લગભગ અમારું પાયાનું કામ જ મોટામાં મોટું કામ હતું, એ વહેલામાં વહેલી તકે પૂરું કરી દીધું છે અને આરસ પાણનું જે કામ છે એ થઈ અને અમારું કામ અંદાજે 30થી 35% પૂર્ણ થઈ ગયું છે અને આ 2 વર્ષની અંદર આ મંદિર સંપૂર્ણ.